ભુજ શહેરમાં વર્ષો જૂની ભૂગર્ભ ગટરની લાઈન અવારનવાર બેસી જવાના કારણે લોકો હેરાન પરેશાન. આજે પણ એ ડિવિઝન પોલીસ મથક પાસે ભૂગર્ભ ગટરની લાઈન બેસી જતા ગંદા પાણી વહી નીકળ્યા, રોગચાળાનો સેવાતો ભય. ભૂકંપ બાદ ભુજ શહેરમાં ભૂગર્ભ ગટરનું કામ પાણી પુરવઠા બોર્ડ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ પાણી પુરવઠા બોર્ડે ભૂગર્ભ ગટરનો ઘંટ નગરપાલિકાના ગળામાં બાંધી તો ત્યારથી નગરપાલિકા આ ભૂગર્ભ ગટરના કારણે હેરાન પરેશાન થઈ ગઈ છે. આજે 23-23 વર્ષ થવા હોય છતાં લાઈનો બદલાવવામાં નહીં આવી હોવાના કારણે અનેક જગ્યાએ ભૂગર્ભ ગટરની લાઈનો બેસી જવાની, લાઈન ઉભરાવાની સમસ્યા શહેરમાં પારાવાર બનવા પામી છે. આજે પણ ભુજના એ ડિવિઝન પોલીસ મથક પાસે ગટર બેસી ગઈ છે અને ઉભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. એ જ પ્રમાણે ખાસ કરીને ભુજના જુબેલી સર્કલ પાસે પણ ભૂગર્ભ ગટરની લાઈન બેસી જવાની ઘટનાઓ બહાર આવી છે. અનેક જગ્યાએ ભૂગર્ભ ગટરની લાઈન બેસી જવાના કારણે મુશ્કેલીઓ અનુભવી રહેવામાં આવી છે. આ બાબતે અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારના પગલાં લેવામાં નહીં આવતા આખરે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આજે પણ એ ડિવિઝન મથક પાસે ભૂગર્ભ ગટરની લાઈન બેસી ગઈ અને ગટરના પાણી ઉભરાવા લાગતા લોકો પરેશાન થયા છે અને ગંદકીના કારણે ક્યાંક ને ક્યાંક રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત પણ સેવાઈ રહી છે. આ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલે આમતક સાથે વાત કરી હતી ત્યારે તેમણે જણાવ્યું હતું કે તાત્કાલિક અસરથી ગટરની લાઈન મરમ્મત તે માટે પ્રયત્ન શરૂ કરવામાં આવે છે, પરંતુ વર્ષો જૂની લાઈન હોવાના કારણે આ સમસ્યા ઊભી થાય છે. હવે જોઈએ જીગર પટેલનો પ્રતિભાવ.
સ્વામિનારાયણ રોડ ઉપર ડ્રેનેજ લાઇન બેસી જવાની ફરિયાદ નગરપાલિકામાં મળતા છેલ્લા 2 દિવસથી આ કામગીરી ચાલુ છે. જે લાઇન છે એ 20 વર્ષ કરતાં પણ જૂની લાઇન છે અને લગભગ 12 ફૂટ કરતાં વધારે ઊંડી છે. આ લાઇનની કામગીરી 2 દિવસથી ચાલુ છે અને લગભગ આજે એકાદ કલાકમાં પ્રશ્ન પૂર્ણ થશે. આ લાઇન બેસી જવાથી જે કોર્ટવાળા વિસ્તારમાં પાણી બેક મારવાની સમસ્યા ઊભી થઈ છે, તેનો આજે નિકાલ થશે. જ્યુબિલી ગ્રાઉન્ડ પાસે ડ્રેનેજ લાઇન બેઠી નથી, ત્યાં પાણીની લાઇન લીક થયેલી હતી, તેની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. નાગોર રોડ પાસે જે આરએનબી નેશનલ હાઈવેની કામગીરી ચાલુ છે અને તેમના દ્વારા નગરપાલિકાની જે ચેમ્બર છે એ બંધ કરવામાં આવી છે. નેશનલ હાઈવે સાથે તથા તેના પ્રોજેક્ટ મેનેજર સાથે વાતચીત કરવામાં આવેલી છે અને તેનો પણ નિકાલ કરવામાં આવ્યો છે. ચોમાસાના કારણે જે જે પ્રશ્નો ઉપસ્થિત થઈ શકે તેમ છે તેની તૈયારી ચોમાસા પહેલાં જ કરવામાં આવે છે અને જે જે પ્રશ્નો ઉપસ્થિત થાય છે આ દરમિયાન તેના માટે ટીમો તૈયાર છે સાધનો સાથે અને જ્યારે નગરપાલિકા પાસે ફરિયાદ આવે છે તાત્કાલિક તેનો નિકાલ કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. જે જે જગ્યાએ ફરિયાદ મળે છે તેનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે છે.